અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં પણ આ આદેશનો ઉલાળિયો જોવા મળ્યો છે.
રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે શ્રમિકો માટે રાહત કમિશનર કચેરી તરફથી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. બપોરના બાર વાગ્યાથી લઈ અને ચાર વાગ્યા સુધી ગરમીના સમયમાં શ્રમિકોને કામગીરી ન કરવા માટે નો આ પરિપત્રમાં ઉલ્લેખ હતો. હાલ ABP Asmita અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં ઉપસ્થિત છે અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે અહીંયા આગળ અમદાવાદ મહાનગરપાલિકાની કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. સૌથી પહેલાં દ્રશ્યો આપને બતાવીશું. બે વાગે અને બાવન મિનિટનો આ સમય છે, એટલે કે બારથી ચારની વચ્ચેનો આ સમય છે અને શ્રમિકો જે અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ દ્રશ્યોમાં અહીંયા આગળ જોઈ શકાય છે મહિલાઓ, પુરુષો અને તેની સાથે નાના બાળકો પણ અહીંયા કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. જોકે મૌખિક રીતે તેમને પૂછતા તેમણે સ્વીકાર કર્યો કે એએમસીની એએમસીનો પ્લોટ છે અને ત્યાં આગળ આ કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી રહી છે. પણ પરિસ્થિતિ સરકારી તંત્ર, સરકારી વિભાગ છે અમદાવાદ મહાનગરપાલિકા, તેમાં જ નિયમોનું ઉલ્લંઘન થતું હોય, પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તે પ્રકારની સ્થિતિ છે. જે શ્રમિક અહીંયા આગળ છે તેમની સાથે વાત કરીને તેમને પૂછીશું કે આખરે આ કામગીરી શેની ચાલી રહી છે. ભાઈ સાહેબ, ક્યાં કર રહે હો આપ લોગ યા ક્યાં બનાને કી કામગીરી કર રહે હો?
કામગીરી તો કોર્પોરેશન કે દીવાલ.
કોર્પોરેશનની દિવાલ.
कॉर्पोरेशन की दीवार बना रहे हो, कंपाउंड वॉल बना रहे हो।
Compound wall.
अच्छा, पूरे प्लॉट में बनाओगे?
हाँ हाँ, पूरे प्लॉट में।
अच्छा, दोपहर में काम नहीं करने के लिए ऐसा कुछ बोला है आपको कि कितने टाइम तक रखना है,
ना, मना मना किया।
कितने टाइम तक काम चालू रखना है आपको?
अभी तक चार बजे।
चार बजे तक चालू रखना है काम, तो फिर काम क्यों कर रहे हो आप?
નહીં, બંધ કર દે. ના, એટલે આ છાંયો છે ને, એટલે અહીં તાપમાં નહીં કરતા.
અચ્છા, છાંયો છે એટલે કરો છો.
હા,
ક્યારથી ક્યારથી કામ ચાલુ ક્યારથી કર્યું?
અમે સવારમાં આઠ વાગે.
ઓકે, અને કેટલા દિવસ સુધી આ કામ ચાલવાનું?
અહીંયા તો સાત દિવસ, સાત દિવસ.
હજી ચાર દિવસ કામ ચાલશે. બિલકુલ, હજી ચાર દિવસ આ કામ ચાલશે અને કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે લૂલો બચાવ તેઓ કરી રહ્યા છે કે કામ કરવામાં આવી રહ્યું છે તે છાયામાં કરવામાં આવી રહ્યું છે, પણ હકીકતે આ પરિસ્થિતિ જુઓ, જે મહિલાઓ છે, પેલી તરફ નાના બાળકો છે, તે તમામ લોકો અત્યારે ગરમીમાં કામ કરી રહ્યા છે. નિયમો અમદાવાદ મહાનગરપાલિકાના
કામ કરીએ બધા અમે તાપની અંદર કામ કરીએ, તાપની અંદર મજૂરી કરવી પડે અમારે, કારણ કે છોકરાનું પૂરું કરવાનું, અમારે
કેમ કારણ કોઈ કહે કોઈ કહે છે?
પૂરો કોણ કરે સાહેબ?
પરિવાર લઈને બેહેલા છે અમે.
પણ તમને કંઈ કીધું છે, કંઈ સૂચના અપાઈ છે કે કામ ચાલુ જ રાખવા?
સાહેબ, ભાઈ રે તો સાહેબો એ નહીં આપવાના ને તમે અમને નહીં આપવાના, વાત સાચી છે ને?
હા, કઈ ગરીબોને કઈ મજૂરને કઈ ફાયદો થાય એવું કંઈક કરો સાહેબ.
તમે પાંચ રૂપિયા તો વધના હાલતા નહીં અમને કોઈ, તમે નહીં હાલવાના ને અમને બી નહીં હાલવાના.
હા, આ નરેન્દ્ર મોદી અત્યારે વડાપ્રધાન છે, મુખ્યમંત્રી,
હા.
ના, નરેન્દ્ર મોદીની વાત નથી, પણ નરેન્દ્ર મોદી કરતાં બી હા, પણ આ કોર્પોરેશન તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે, ગરમીમાં કરી રહ્યા છો તમે, તો શું પરિપત્ર તો એવો છે કે બારથી ચારમાં કામ નહીં કરવાનું, તો તમને કોઈ સૂચના નથી અપાઈ એની?
તો મજૂરને કોઈ ફાયદો થાય અમે વોટિંગ આલીએ છીએ એમને. હા હા હા, ના એવી નથી એટલે અમારે તો મજૂરી કરવી પડે સાહેબ. અમારે ના કરીએ તમને ખાઈએ શું?
એટલા એના કારણે પેટીયું રળવા માટે શ્રમિકો મજૂરી કરી રહ્યા છે બારથી ચારમાં. અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે રાહત કમિશનર વિભાગ તરફથી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, પણ હકીકતમાં દીવા તળે જ અંધારું છે અને કોર્પોરેશનની કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી સવારે આઠ વાગ્યાથી કરવામાં આવી રહી છે, જે બપોરે ત્રણ વાગે પણ અહીંયા અમદાવાદ મહાનગરપાલિકાનો જે પ્લોટ છે ત્યાં આગળ હાલ યથાવત જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આ જ દ્રશ્યો સામે આવ્યા છે. મજૂરોની વ્યથા હવે કોર્પોરેશન જોવે તો સારું.